આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં માતા સતી અને શિવજીની પ્રેમ કહાની સાંભળવાની છે. તો પ્રાચીન કથાઓ મુજબ માતા સતી, જે દક્ષ પ્રજાપતિની પુત્રી હતી, તેઓ એક રજુગ્રામીણી અને દિવ્ય સ્વરૂપ ધરાવતા મહાદેવ જોવા મળ્યા. માતા સતી બાળપણથી જ ભગવાન શંકરની ઉપાસના કરતા આવ્યા હતા અને મનમાં સંકલ્પ કર્યો હતો કે તેઓ એક દિવસ મહાદેવને પતિરૂપ પ્રાપ્ત કરશે. જ્યારે સતી યુવાનીમાં પહોંચ્યા ત્યારે રાજા દક્ષે તેમની લગ્ન માટે પાત્ર શોધવાનું શરૂ કર્યું, પણ સતીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેઓ માત્ર મહાદેવને પતિ તરીકે પસંદ કરશે. દક્ષ મહાદેવે પોતાનું શત્રુ ગણતા હોવાથી આ વાત તેમને માનસિકતા સામે આવી હતી. સતીએ પછી કઠોર તપસ્યા શરૂ કરી. કંઈક વર્ષોની તપસ્યા પછી ભગવાન શિવ પ્રગટ થયા અને સતીની ભક્તિથી પ્રસન્ન થઈને તેમની સાથે વિવાહ માટે સંમત થયા હતા. દક્ષ પ્રજાપતિ અને શિવનું અભિમાન એટલે કે સતી અને શિવના લગ્ન પછી પણ દક્ષ પ્રજાપતિ શિવજીને યોગ્ય માન સન્માન આપતા ન હતા. એક દિવસ દક્ષે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને બીજા તમામ દેવી દેવતાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પણ મહાદેવને નિષ્ઠાપૂર્વક આમંત્રણ આપવામાં ન આવ્યું હતું. સતી જ્યારે આ વાત જાણે છે ત્યારે તેઓ પતિ મહાદેવ વિના પિતાના યજ્ઞમાં જવાનું નક્કી કરે છે. મહાદેવ તેમને રોકવાનો પ્રયત્ન કરે છે, પણ સતી પોતાના પિતાના ઘરમાં જવા માટે આગ્રહ કરે છે. જ્યારે સતી યજ્ઞ સ્થળે પહોંચે છે ત્યારે તેઓ દક્ષના હાથે મહાદેવની નીતિ અને તત્વજ્ઞાનને લગતું અપમાન સાંભળે છે. તેમના પિતા શિવજી વિશે અત્યંત અપમાનજનક શબ્દ બોલે છે. આ વાતથી કટુહિત થઈને પતિના અપમાનને સહન ન કરી શકતા માતા સતીએ યજ્ઞકુંડમાં આત્મવિલોપન કરી દીધું હતું. આ સમાચાર જાણતા જ શિવજી ક્રોધથી ભરાઈ જાય છે. તેઓ પોતાના રુદ્ર રૂપમાં પ્રગટ થાય છે અને પોતાનો અનુયાયી વીરભદ્ર અને ભદ્રકાળીને દક્ષ યજ્ઞના નાશ માટે મોકલે છે. વીરભદ્ર અને ભદ્રકાળી એ દક્ષના યજ્ઞનું સંપૂર્ણ વિઘ્ન કરીને યજ્ઞ સ્થળને મોટું યુદ્ધ થયું, જેમાં દક્ષ પ્રજાપતિને પણ દંડ મળ્યો. અંતે દક્ષનું શિરછેદ કરી દેવામાં આવ્યું હતું. આ હિંસાત્મક ઘટનાથી આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. બધા દેવતાઓ શિવજી પાસે ક્ષમા માગવા આવે છે અને બ્રહ્માજી શિવજીને દક્ષ પ્રજાપતિને પુનર્જીવિત કરવા માટે વિનંતી કરે છે.
શિવજી દક્ષને જીતતો જીવતો કરે છે, પણ તેનું એક પશુનું મસ્તક એટલે કે બકરાનું આપે છે. માતા સતીનું શરીર દહન થઈ ગયા પછી શિવજી તેને ભૂલી શક્યા નહીં. તેઓ પોતાનું તાંડવ નૃત્ય શરૂ કરે છે અને માતા સતીના અવશેષ સાથે સમગ્ર બ્રહ્માંડમાં વિહરવા લાગે છે. આથી વિશ્વની સ્થિરતા ખોરવાઈ જાય છે. વિષ્ણુ ભગવાને પોતાનું સુદર્શન ચક્ર ચલાવી માતા સતીના શરીરને એકાવન ભાગમાં વિભાજિત કર્યા છે, જે પૃથ્વીના વિવિધ સ્થળે પડ્યા છે. આ સ્થળો આજે પણ શક્તિપીઠ તરીકે પ્રખ્યાત છે. આ પછી માતા સતીનો હિમાલય રાજાના ઘરમાં માતા પાર્વતી તરીકે જન્મ થાય છે અને તેઓ પુનઃ કઠોર તપસ્યા કરીને મહાદેવને પતિ રૂપે પ્રાપ્ત કરે છે. આ જ રીતે કંઈક સતી અને મહાદેવની પ્રેમભરી કથા છે, જે સાંભળવાથી તમારું વિવાહિત જીવનમાં સુખ, શાંતિ તેમજ શિવપદની પ્રાપ્તિ થાય છે. અને આવી જ રીતે વ્રત કથાઓ, શિવ મહાપુરાણ તેમજ ગરુડ પુરાણના વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ.